rajkot થી મળતા મહત્વના સમાચારની જો આપણે સૌ કોઈ વાત કરીએ તો આપણને સૌ જાણીએ છીએ કે કોલકાતામાં જે પ્રકારનો અત્યારે બનાવ બન્યો હતો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે ડોક્ટર હતા, મહિલા ડોક્ટર હતા, તેમના સાથે દુષ્કર્મ બનવાની જે ઘટના હતી તે સામે આવી હતી. પશ્ચિમ બંગાળના કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલ જે કહી શકાય દુર્ઘટના થઈ હતી, દુષ્કર્મ થયું હતું અને દુષ્કર્મ વિથ મર્ડરનો જે બનાવ હતો તેના પગલે Rajkot civil hospital PDU medical college ખાતે સિનિયર તેમજ જુનિયર ડોક્ટરો દ્વારા સતત ચોથા દિવસે પણ વિરોધ યથાવત રાખવામાં આવ્યો છે. ઉપરાંત આપણે જો વાત કરીએ તો રક્ષાબંધનનો આ પર્વ ચાલી રહ્યો છે અને ત્યારે સામાન્ય રીતે ભાઈ બહેનને રક્ષા બાંધતી હોય છે, રક્ષા પોટલી બાંધતી હોય છે, રાખડી બાંધતી હોય છે. પણ અહીં વાત કરવાની છે મહિલા તબીબ સાથે જે જઘન્ય અપરાધ થયો છે અને તેને ધ્યાનમાં રાખીને પુરુષ ડોક્ટર દ્વારા મહિલા ડોક્ટરને હાથમાં રાખડી બાંધવામાં આવી છે.
આજે આપણે જે પ્રોટેસ્ટ ચાલી રહ્યો છે, જે કલકત્તાની અંદર બનાવ બન્યો હતો, એના ભાગરૂપે આજે આપણે એક વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી છે, જેનો મુખ્ય હેતુ આપણો એક સમાજની અંદર કે જે વૃક્ષો આપણા માટે જે ઓક્સિજનનો ભંડાર કહેવાય, તેમજ આપણા કુદરતનો એક એકદમ કી સ્ટોન છે, એવા વૃક્ષોનું આપણે રોપણ કરી અને એના દ્વારા જે સમાજમાં બધા લોકો છે એમનું વધારે હજી સારું થાય એના માટે આપણે પ્રયાસો કરીએ છીએ.
ખાસ કરીને આગામી દિવસોમાં આંદોલનમાં આપની શું માંગ છે અને શું કાર્યક્રમ રહેશે?
હજી આપણે પ્રોટેસ્ટની અંદર માંગ છે એની અંદર એક તો જે આરજેકરની અંદર કિસ્સો બનેલો એમાં જે એમના પીડિતો છે એમને વ્યવસ્થિત ન્યાય મળે, આપણો પહેલો મુદ્દો તો એ જ છે. બીજો મુદ્દો એ છે કે આપણે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ કે જે નેશનલ લેવલે એક એવો કાયદો બનાવવામાં આવે કે જેના દ્વારા હોસ્પિટલોની અંદર કામ કરતા તમામ કર્મચારીઓને એવું પ્રોટેક્શન મળે કે જેના દ્વારા બીજા કોઈ પણ લોકો ત્યાં આવી અને હુલ્લડ કરે અથવા તો તોફાનો કરે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય.
રક્ષાબંધન પર્વની પણ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, કઈ રીતની ઉજવણી?
આજે આપણે રક્ષાબંધન પર્વના નિમિત્તે એક ખાસ પ્રકારની એક્ટિવિટી ત્યાં રાખેલી હતી કોલેજના કેમ્પસની અંદર જ, કે જેની અંદર જે કોઈ પણ પુરુષો છે અથવા તો જે કોઈ પણ મેલ છે એ બધા ત્યાં આપણે એમના જે મહિલા સહકર્મીઓ હોય એ લોકોની રક્ષા માટેની પ્રણ લઈ અને એ લોકોને સામે એક રક્ષા પોટલી બાંધી અને એવી આપણે એક પ્રવૃત્તિ કરેલી આજે.